પોપટ જંગલમાં જઈને એક તળાવ કિનારે આંબાના ઝાડ પર રહેવા લાગ્યો એ ત્યાં મજાથી બેસતો ઝૂલા ઝૂલતો અને કેરીઓ ખાતો એક દિવસ એને એના ગામના એક ભરવાડને જોયો એટલે એને એની માને સંદેશ આપવા વિચાર્યું એણે ખૂબ જ નમ્રતાથી ભરવાડને વિનંતી કરી અને ગાવા લાગ્યો ભાઈ ગાયના ગોવાળ ભાઈ ગાયના ગોવાળ મારી માને એટલું કહે છે મારી માને તેટલું કહે છે પોપટ ભૂખ્યો નથી પોપટ તરસ્યો નથી પોપટ આંબાની ડાળ પોપટ સરોવરની પાળ બેસી મજા કરે ભરવાડે એની ખાતરી આપી કે તે ગામમાં જઈને એની માને એનો સંદેશ આપશે પોપટ થોડા દિવસ જંગલમાં રહીને કેરીઓ અને મીઠાંગ ફળો લઈને ઘરે આવ્યો તે ગાવા લાગ્યો ઢોલિયાળાવો પાથર ના પાથરવો પોપટભાઈ કમાઈને આવ્યા પોપટભાઈ કેરીઓ લાવ્યા પોપટભાઈ મીઠાંગ ફળો લઈ આવ્યા એને એની પાંખો ખોલી અને એમાંથી કેરીઓ અને મીઠાંગ ફળો બહાર કાઢ્યા પોપટભાઈ પ્રગતિ જોઈને ઝાડ પર રહેતાં રહેતા પક્ષીઓ બહુ ખુશ થયા કુટુંબે પણ કાગડાભાઈને જંગલમાં જઈને કાની કમાઈ લાવવા કહ્યું કાગડો આરસો હતો એટલે એ જંગલમાં નહોતો જવા માંગતો એની એને પરાણે ધકેલ્યો એટલે એને રડારડ કરી મૂકી અને દુઃખી થઈને ગયો એ કાદવ કીચડવાળી ગંદી જગ્યાએ જઈને બેઠો એ ગંદકી અને જીવડામ ખાવા લાગ્યો એણે જ્યારે એના ગામના ભરવાડને જોયો ત્યારે એની સામે બૂમો પાડીને હુકમ આપતો હોય એમ બોલ્યો એ ગોવાળિયા એ ગોવાળિયા મારી માને જઈને એટલું કહેજે તેટલું કહેજે કે કાગડો ભૂખ્યો નથી કાગડો તરસ્યો નથી કાગડો કાદવમાં મજા કરે કાગડો ગંદકીમાં મજા કરે ભરવાડ કાગડાની ઉદ્ધતાઈ જોઈને ગુસ્સે થઈ ગયો એણે કાગડાનો સંદેશ લઈ જવાની ના પાડી દીધી થોડા દિવસ બાદ કાગડો કાદવ કીચડ અને ગંદકી લઈને ઘરે આવ્યો ઘરે આવીને એ બૂમો પાડવા લાગ્યો ભોલીયા હળાવો પાથર નામ પથરાવો કાગડાભાઈ કમાઈને આવ્યા કાગડાભાઈ કાદવ કીચડ લઈ આવ્યા કાગડાભાઈ ગંદકી લઈ આવ્યા ઝાડ પર રહેતા પક્ષીઓ કાગડા ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને કાગડાને ઝાડ પરથી ભગાડી મૂક્યો જો આપણે પોપટની જેમ સારા અને નમ્ર બનીએ તો લોકો આપણને પ્રેમ કરશે પરંતુ જો આપણે કાઢાની જેમ ઉદ્દત બનીએ તો લોકો આપણને પ્રેમ નહીં કરે